આજનો વ્લોગ આપણે કોલેજથી ચાલુ કરી છે અને બરાબર અમારે આજે આવી ગયા કોલેજે, બાકાજી કે અહીંયા થઈ ગઈ. અમારા ગૌરવભાઈ, આ હસ્તી માણા છે અમારા, ત્યાં ભાઈ આગળ બેઠા, ડીકે ભાઈ અહીંયા બેઠા છે, છોકરીઓ અહીંયા બેઠી
<laughs> Yeah, boy.
છે. હા, અહીંયા છે ભાઈબંધ આપણો. રામ રામ ભાઈબંધ. હું હે હુનકી માંગ અહીંયા કે ડાયરેક્ટ પાસ. વરસાદ ફૂલ આવી રહ્યો છે અને છોકરીના માહોલમાં બધા ડરકા માહોલ છે, સમજ રહ્યો. ફાઇનલી એને સાહેબ એને બધાને લખવા આપી દીધું. જીકા જીક થયા ને મારા અક્ષર જાવ અત્યારે ઉડે છે. હું કામ કે સાહેબે કીધું કે જેને વહેલું લખાય ને, જો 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 આ આ જો ધબધબાટે બધાને અક્ષર ઉડે. જો આ આ માણસ જે રહે ને મામો જતો, આ માણસ રહ્યો રાધાને પૂછી પૂછીને લખે. હું હું કેલા એ કે લખું રાધા, એવો માણસ હે. તો ચલો continue.
A few moments later.
દર્શનભાઈ આપણે ગામમાં આવી ગયા છે. હું દર્શનભાઈ જાય આપણે એક નવી વસ્તુ ટ્રાય કરો, બરોબર ને? લઈ જા. દર્શનભાઈ હોરન મારે પણ ઓલી જે બસ છે ને, આ બસ એક્સિડન્ટ કરીને એવું ભાગે હે ને, તો દર્શનભાઈ પકડવા જાય એને. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી અમે જ અહીંયા આવી ગયા ટીઓબી એ, અમારા ભાઈબંધ મળી ગયા હે. કેવો મજા આવી? સાચું બોલજે, ખાવાની કેવી મજા આવી? સાચું સાચું બોલજે, મજા આવી ને તને ભાઈબંધ?
બહુ મજા આવી.
શું કેવું દર્શન તમારું શેઠ?
હા, બે જો ભાઈ બન હે, બારમું ભણે હે, બે પાસે બબે જઈએ હે. હમણાં જ વાતું કરતા અમે પકડાઈ જોયા હે એને.
બેયને
એના ઘરે જોજે, જોયે ને બે ને મારશે.
ગમે ને પછી ભાઈબંધ પર ચોખ્ખી વાત કરે કે એના આગળ ખાલી ફ્રેન્ડ હે તોય તારા આગળ નથી કોઈ. એ તો રહેવા દે. તને શું લાગે ભાઈ? સાચે સાચું બોલી, આના કે ફ્રેન્ડ હોય કે ન હોય? હોય જ. જોયું ને જો ભાઈ કેમાં ભણે એ તો પૂછતો એને.
ડીકેવી.
આ ભાગી હવે જો આ તારાથી કંટાળે દર્શલિયા
આ ઓલો આવ્યો જો વિડીયો ઉતારવા વાળો.
નો ઈ જ છે. હાલો જી ટીવાય બી તમે આવજો. અમારા દર્શલભાઈને મજા આવી છે, બરોબર દર્શલભાઈ? કામકાજ સારું એટલે બરોબર. તો ચલો જામનગરમાં ને આ નવું કઈક આવ્યું છે, જોવા પડે તમને બતાવું. હે હા, જો તમને બતાવું હોય જોજો, ચાલુ જ રાખજો. આપણે સ્કીપ ન કરતા કોઈ વ્લોગને, આખો જોવો ને તો તમને મજા આવે, નકર નો મજા આવે. ટ્રાફિક એને અમને હેરાન કરી દે કાંઈક. હજી તો તમે એને અમારે જામનગરનું ટ્રાફિક જોયું નથી, તમે આવ્યા નહીં હોય ને તો ખબર ન હોય હવે, બરાબર ને દર્શનભાઈ? હા એમ જોઈ લે, એવી હતી ને એ તો આ આવ્યો જો કંઈક બતાવું તમને. અદ્ભુત જ્વેલર્સ અર્જુન અદ્ભુત આવો કાંઈ કે ને અંદર ને સો અંદર કાંઈ કે હવે જાજો, ઠીક લાગે તો, નકર ના આવે, બરાબર? ચલો કન્ટિન્યુ.
આપણે ક્યાં જવું?
હે ઘરે બાકી હવે કમા કહે ને કાંઈ કરે હે, તમને બતાવું, ચાલુ રાખજો.
આ જો કમાકા કરે, જો જો ને જો કમાકા થાય, બાબલા બને. ભાઈ ભાઈ ભાઈ, હાલી ગયો માતા બાપા ને.
તો પછી
હા, એ સુટે સુજલભાઈ આમ વાળ બાળ કપાયો છે આમ.
કપાવા નહીં તમે કયો.
બાબલો બની ગયા.
હા,
જયમિતભાઈ નથી હજી બાબલો બન્યો. અમારા શેઠ જો આમ ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ ભાઈ ભાઈ હાલી
એ ઇન્સ્ટાગ્રામ એટલે વાપરતો નથી, આમ જો હું જોઉં છું.
છે જો
મહેંદી ને પાછું બ્રશ થી કરવાનું, જો બ્રશ થી.
લોકલ માણસ નથી આમ જો ખાલી દાઢી કાઢી કર્યો આજે તો. હવે તો આમ છોકરી લાઈન દે તો જાય, હે ઉડે તો જા.
હમ
વાહ કમાકા હો, પણ કાયદેસર હો, પણ આમ
લે આય.
જો ને ઈ અમારા કમાકા તો. ચલો કન્ટિન્યુ. કમાકાને જુગાડ જો તમે આમ જો ભૂપજી આ ધોરાતા નહીં કાળા કરે. હવે આમાં આ કરે કરો કમાકા કેમ કર્યું તો કરો તો એકવાર એમને આ કરો તો પાછું કાળું જો આવી રીતે આમ જો
ઓલું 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 બ્રશ થી બ્રશ થી. આય ઉડે તો જા.
ટેકનોલોજી જો જોયું જો પાછું આ કાળું થઈ જાય જો.
યા ટેકનોલોજી ટેકનોલોજી
જા તાર બાપા જુવાન બને.
ટેકનોલોજી આ
કાલે કોલેજ આવીને બકાજીકી કરવાના જઈમી ધ્યાન રાખજે. કાલે તો બે ત્રણસો બે ત્રણ મેડમ નંબર લઈ લે કમા કે પાક.
હો પાકું જ છે.
તો ચલો continue.
The next day.
Morning Mahadev. આજનો વ્લોગ આપણે અહીંથી ચાલુ થઈ છે. આપણે ઝટકો જો તમે અને અમારા ઋતુભાઈ જે કામ કરે છે જો તમે ધંધે લાગી ગયા.
ધંધે લઈ ગયા.
ગુલાબને પાણી પીવડાવે જો તમને બતાવીએ અમે. થોડું પાણી તો ઢોળી નાખે હાલે ને હવે થોડુંક તો હવે ક્યાં લવાયું છે આટલું બધું આખું કે પ્રશ્ન લે.
આગળ બધા વાયવા હે, વાય થોડા થોડા ચાઇના ટાઈપ
હા ચાઇના ટાઈપ ભાઈ ભાઈ.
લાલ ને વ્હાઈટ થાય ને બે મિક્સ.
હા ભાઈ ભાઈ જોવો તમે ખાલી રિસ્ક કે ને આ બધું કાલ ભણ માટી પણ પોચી પોચી એ પણ એ કામ કર્યું છું ગમી ગયું છે એટલે રિસ્ક એ તો રિસ્ક કે ભાઈ. અમારે કામ કરે છે જેટકોનો અને આ જોઈ લ્યો વ્હાઈટ છે આ ગુલાબી લાલ એટલે કયું આ
આ રહ્યો ચાઇના ટાઈપ એને વ્હાઈટ.
જોવો તમે ચાઇના ટાઈપ કીએ અમારે ઋતુભા. સાચું એ ઋતુભા? હા એટલે હજી છે તો ઘણા ઉગાયો લેન પર દેતો તો તાર બાયડીને અહીંથી તોડીને દઈ દેવા ને તો
હવે સોયડા છે,
ન હોય
એક ડોલ બાકી.
તો હાલ આમથી જ વહી જાય. આમથી આ કેવડું ફરવું પડે. આ અમારા ઋતુભા કામ કરે અહીંયા બરોબર ધંધે લઈ
ધંધે લઈ ગયા જો. હા જો રશિયા.
હા, રશિયન એમને ઉડે તો જા કરમાઈ એ તો હાલે, તે પાણી નહીં દીધું હોય તો ટાઈમ છે.
હવે રોજ દઉં એલા.
હવે દેશ ને પણ
ઉગાડ્યું તે દઉં, રોજ એક એક ડોલ નાખું.
એવું એમને.
મને એવું લાગે એક ડોલ વધારે નાખી હતી ને મેં, ઈ નડ્યું વધારે.
હા, એવું એમને. ચાલો ચલો કન્ટિન્યુ. તો ઓલા જો ઓલા હે ભાઈ જાય હજી ના ના હે તો જાય થોડીક આગળ ખાલી આમ જો દેખાય તો ખબર પડે, એમના તો ન ખબર પડે. હું કેવું તારું ના હે તો એ લઈને રખડે અને આપણે તું લઈને રખડો કોઈ દિવસ જ નથી જાય કાંઈ. જોવો જોવો તમે એમ બાકી.
A few moments later.
એટલે અમે આવી ગયા બારે પાંચ વાગ્યા ને પાંચ. અમે આ નાસ્તો કરી કચ્છી સ્નેક. હાલો નાસ્તો કરવા. હવે સર હજી શું મગાવ્યું?
ભૂખ લાગી. French fries.
એમ એટલે શું થાય?
ચીપ.
ઓહો, આવડી ગયું તને? કેતી હતી જો કેમ ખાય બાકી.
તારા ભેગો રહી રહીને આવડી જાય. તું હસ્તી માણસ ને.
આઈ નો કરી મસ્તી. ફાઇનલી હું ને દર્શનભાઈ નાસ્તો કરીને નીકળી ગયા. હવે જાય ઘર તરફ. શું કેવું ભાઈ, વારી રાતે ભેગા થાય બરોબર ને? હે છ સાત નહીં નવ વાગે તાડો. હા તો હાલ તો વહેલું આવજે તો થોડો એટલે કલાક પછી તો તો હવે હાથ રસ્તાનું કામ કેથી પૂરું થાય દર્શન યાર? હા તો આપણે આપણે આમ જવું હોય તો વિચાર કરવો પડે. તારું શું કેવું? કરી જ દે હાલ ને. આમ તો બેદરકારી ઘણી છે આમાં. ઓલ બેદરકારી ખબર હે ને, ઓલા ઉપરથી ને નીચે કલરના કોપડા કેવા પડે એમ એટલે જ ને. હોરન માર્ગ આવ મારા હોરન નથી. હાથ રસ્તાનું કામ હજી એને ચાલુ છે, પૂરું થાય ને તો સારું હોય. તો આમ એને પુલ ઉપરથી જાય ને તો વાંધો ન સમજ્યા. તો હું ધીરે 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 આઈલા જાય એમ. હા એમ થોડી સ્પીડમાં જાય હજી એમ. આપણે એને એક નવો શોર્ટકટ ગોતી આમથી આમ જો ઓલો આમથી આમ આવે અને આપણે આમ ડાયરેક્ટ શોર્ટકટ જ ઉડે તો જા ઉડે તો જાઓ ભાઈ. બાકી વાવરિયામાં તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી અમે આજે બે હોય દરરોજ, આજે ભાઈ ઉભા રહ્યા બે હોય, આજે અમે ચાની અમારા વિવાનભાઈ છે, તમે ઓળખો જ છો ને, અવર જામનગરના હેડ. ઓકે જાય હવે આમ આપણે ક્યાં જાય ભાઈ? દાંડિયા ક્લાસમાં. એમાં હા એ પૂછવા એમાં આવ્યો તમારા ભાઈને એને આવડતું નથી અને શીખવા જવું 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 પડશે. પુસ્તક રાની.
નવરાત્રી આવે ને તો છોકરીઓ,
હા શું
નવરાત્રી આવે ને તો છોકરીઓ થોડીક આમ થઈ જાય, આમ ઇમ્પ્રેસ ઇમ્પ્રેસ થઈ જાય.
કે ના આને આવડે એમ. હા
મને આવડે. આ બાજુમાં આમ કઈ રમવામાં જ.
જો ભાઈ, મને તો રમતા નથી આવડતો. અને જો તમે ખાલી આ કેમ આપણે અહીંયા એને બાલા હનુમાન નું મંદિર છે. જય હનુમાન દાદા. આમ જાય છે, પોલીસ વાળાની ગાડી છે. અહીંયા છે ઓલું શું કહેવાય આપણે પેટ્રોલ પંપ હે. હા, હું એટલે શું કહેવાય, ભુજિયો કોઠો, ભુજિયો કોઠો ને કા. હા, રિપેરિંગ રિપેરિંગ કામ આમે જેથી બને તેથી હાચો, ન બને તેથી હાચો. ઓકે, તો ચલો કન્ટિન્યુ. હવે સોમવારથી અમે તને તન જાસુ દાંડિયા ક્લાસમાં, બરોબર ને?
અરે આ વખતે નવરાત્રીમાં રંગ જમાવો છે બાકી.
હા, એમ આ વખતે તમારો ભાઈ નવરાત્રીમાં રમશે ફૂલ બાકાજી કે દર્શન ને અમે ભાઈ, બરોબર ને? હું કે દર્શન વિવાન એ છે હવે તમારો ભેગો અમારા ટીમમાં જોઈન્ટ થઈ ગયો વિવાન. હવે આપણે જશું ઘરે, ફરી પાછા ભેગા જશું. આપણું બેબી અહીંયા પડ્યું છે. કેમ આમ લોકેશન સારું? તો ચલો continue.
The next day.
Morning Mahadev. આપણે વરી પાછા આજે આવી ગયા ગામમાં રિલાયન્સ મોલે અને આજે ઋતુભાઈ આવ્યા છે છોકરાને લઈને. કા ભણા? કે ભણા?
હમ એ તો આ એક જ ખુલ્યો, આ નહીં ખુલતો.
ઉપાડીને અંદર રાખી દેતા.
આમાં ઓલું શેમ્પુ પાણી નાખવાનું.
હા,
આલી બાજુ ખુલે. હમ
અમે ઋતુભા શીખવાડે
ચાલુ કરી દો હવે.
પહોંચાતું નથી, તું કરી દે ને. આમ જોતો નીચે પટ્ટા ટાંગા ઊંચા કરવા પડે.
હાલો, થઈ ગયું.
થઈ ગયો, હાલો.
ધીમે.
એલા આ પતાવી નાખશે.
હા, એ ખુલે એવી રીતે
આ ઈ આમાં તો આખો મળી છો જો. ના ના, નો મેળે. હેલો ભાઈ,
આવો ના જો તમે પેલા જોયું, એમાં શેમ્પુ નાખવાનું.
આમાં છે તને ગમતું નથી એ. આ તો હાથમાં આવી ગયો એમને, પા તો હાથમાં આવી ગયું બરોબર.
હમ
હા, નો હાલે.
તો લાગતું લાગે.
હું કે ઋતુભા, આ ઋતુભા લેવું હે?
છોકરો ફીટ જોવે. અહીંયા ખોલે મારો.
આમ જો, આમ ખુલશે જો. હા, હમાઈ જાય આખો. હું કેવું?
હા, ધોઈ હમણાં રાખજો હરખું.
હા યાર, બાજુનું ખોલતો ખરો એટલે બાજુનું જ ખોલ પેલા.
હા,
બે હારેલા આઈસ્ક્રીમ રાખવાનું જો આમાં લખેલું રહ્યું. હાલો, હવે આ ખોલો.
એ તમારું કામ. ધીમે એક એક ખોલો.
તો ભરો ભારે ભર કરે છે.
ઓહો, હા, એમ
હા હા, એમ એ ઓલું પડ્યું જતો કે હવે આ છેલ્લું એક બાકી રહ્યું જોવાનું, જોઈ લે. હાલો ખોલો.
એક લાખ ઓગણીસ હજાર નું.
ઓહો, હા તો કેક રાખવાનું ને બધું જો.
હમ
ઓહો,
કેક રાખવાનું.
બધું રાખવાનું એમ હોય. કહી દીધું તમને કે આવી રીતના આમ આવે એમ જો. શું કે ઋતુ બા?
આ બધા નાના ઓગણીસ ઓગણીસ હજાર.
હવે આ બધા નાના હે. આજે આવ્યો ક્રોમાના શોરૂમે અને હવે તો ઋતુભાઈ લઈએ, ઠીક છે. તો ચલો કન્ટિન્યુ.
બાકી હોશે.
ઋતુભાઈ વહી ગયા ને હું દર્શન આવી ગયો. હું કે ભાઈ કાલ મજા આવી ને?
મજા ફૂલ મોજ જ આવે છે.
<laughs> કાલ લોક
અઠવાડિયે મહિને એકાદું કાંડ કરી નાખવાનું.
હા, મહિના એકાદ કાન કરે. અત્યારે જાય વારી એક શૂટ કરવા, તમારા ભાઈ ચાલુ કર્યું હોય ને એટલે હવે. હા, તો ચલો કન્ટિન્યુ. અમે જમી કરીને આવી ગયા પાછા ગામમાં. અમારા દર્શલભાઈ ના ગર્લફ્રેન્ડ નો બર્થડે છે, એના હાટુ કેક લેવા જો બતાવું.
દસ
એક એક એને કેક હે દર્શલ, કેક કાપીને અમે હું દર્શલભાઈ અમે બહાર આવી ગયા. હવે જાય હી કાશીવિશ્વનાથ મહાદેવના મંદિર, બરોબર ને? હાલો તમને ત્યાં જઈને ભેગા કરો. તો ચલો કન્ટિન્યુ. મહાદેવના દર્શન કરી લીધા અમે દર્શલભાઈ હવે જાશું ઘરે, બરોબર ને? ઘરે જઈને ટ્રાફિક છે ને જામ થઈ જાય થોડીક વારમાં. જો તમે ફૂલે ફૂલ ટ્રાફિક થઈ જાય. તો ચલો કન્ટિન્યુ.